નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ સ્ટોક રજિસ્ટર સંદર્ભે. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર સ્ટોક રજિસ્ટરની એન્ટ્રી કેવી રીતે કરી શકાય તે આજના વિડીયોમાં સમજીશું. આ સ્ટોક રજિસ્ટરની અંદર THR આમાં આવેલો સ્ટોક, HCMનો સ્ટોક, તેની એન્ટ્રી કરવાની હોય છે. તેના માટેના નિશ્ચિત નિયમો છે અને એની સમજૂતી છે એ આજના વિડીયોમાં મેળવીએ છે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો તો 20.6ના અપડેટની અંદર એક નવું મેનુ એક્શન સેન્ટરની અંદર ઉમેરાયેલું અને એ હતું સ્ટોક રજિસ્ટર સંદર્ભે. અહીંયા એક્શન સેન્ટર એટલે જેવું તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો તો અહીંયા એક્શન સેન્ટર છે. આ એક્શન સેન્ટરની અંદર છે તમારી પાસે સ્ટોક રજિસ્ટરનું એક મેનુ છે, એક બોક્સ છે એ ઉમેરાયું છે. આ મેનુ પર તમે જેવું ક્લિક કરો છો તો ત્યાં તમારે THRનો સ્ટોકની એન્ટ્રી અને HCMના સ્ટોકની એન્ટ્રી છે અહીંયા કરવાની હોય છે. આ એન્ટ્રી છે એ કઈ રીતે થશે એ તમામ માહિતી છે એ આજના વિડીયોમાં સરળતાથી સમજીએ. ઓકે, અહીં સૌથી પહેલી વસ્તુ છે એ THR છે, ટેક હોમ રાશન છે. ટેક હોમ રાશનની અંદર તમે એન્ટ્રી કરો છો તો અહીંયા ત્રણ વસ્તુ છે. સૌથી પહેલું જે અહીંયા આંકડાઓ છે, સંખ્યાઓ છે જે તમને દેખાય છે એ સંખ્યા પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નોંધાયેલા સગર્ભા બહેનો છે, ધાત્રી માતા છે અને 6 મહિનાથી 3 વર્ષના જે બાળકો છે એની આ સંખ્યા છે. આ સંખ્યા પોષણ ટ્રેકર એપ્લિકેશન પોતાની જાતે જ આંકડો અહીંયા મેળવી લેશે. આપણે અહીંયા આની એન્ટ્રી કરવાની થતી નથી. ઓકે, બીજું છે સ્ટોક રિસીવડ. તમે આ સંખ્યાને આધીન આટલી તમારી જરૂરિયાત છે, 670 પેકેટની તમારે જરૂરિયાત છે. THRની જે સ્ટોક રજિસ્ટરની એન્ટ્રી છે પેકેટના સ્વરૂપમાં છે, તો 670 પેકેટની જરૂરિયાત છે, તેની સામે તમે કેટલો જથ્થો છે, કેટલા પેકેટ મેળવ્યા છે તેની એન્ટ્રી તમારે અહીંયા કરવાની છે. એ એન્ટ્રી છે એ અહીંયા કઈ રીતે થશે એ પણ સમજીશું. અહીંયા છેલ્લે છે એ તમે વિતરણ કર્યું છે, 64 તમારી પાસે પેકેટ છે, એમાંથી તમે 64એ 64 વિતરણ કર્યું છે. અહીંયા 64 તો સંખ્યા છે, કેન્દ્ર મુજબ અલગ અલગ હોઈ શકે. અહીંયા તમે કેટલું પેકેટ છે એ વિતરણ કર્યું છે એ પણ અહીં તમારી પાસે આવી જશે. આની પણ એન્ટ્રી કરવાની હોય છે. જે તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશો અને ત્યાંથી THRની એન્ટ્રી કરો છો, THR વિતરણ એન્ટ્રી, એ જ સંખ્યા અહીંયા તમારી સામે આવી જશે. આપણે સ્ટોક રજિસ્ટરની અંદર ફક્ત નોંધણી છે એ કરવાની છે. તમે મેળવેલા સ્ટોકની, એટલે કે THRનો સ્ટોક તમે મેળવ્યો છે તો તેની એન્ટ્રી અહીંયા કરીશું. બાકી રાબેતા મુજબ તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર THRની એન્ટ્રી છે મહિનાની શરૂઆતમાં કરી દો છો, એ જ આંકડો અહીંયા આવી જશે. ઓકે, હવે સમજીએ છે THRના પેકેટો સંદર્ભે.
અહીં વાત એ કરીએ છે કે THRની અંદર આપણને માતૃશક્તિ છે, બાલ શક્તિ છે અને પૂર્ણાશક્તિના પેકેટ છે એ THRના સ્વરૂપમાં મળે છે. રાબેતા મુજબ સમજીએ તો માતૃશક્તિના જે પેકેટ છે એ સગર્ભા બહેનો છે અને ધાત્રી માતા છે એને આપવામાં આવે છે. એક બહેન હોય, એક લાભાર્થીને 4 પેકેટ છે એ માતૃશક્તિના મળે છે. તમે વસ્તુ સમજો છો, અહીંયા ચાર્ટની અંદર જોશો તો માતૃશક્તિનો જે એક બેગ આવે છે, એક કોથળો આવે છે, એની અંદર કુલ 10 પેકેટ હોય છે. એક પેકેટનું વજન છે એ 1 કિલોગ્રામનું હોય છે અને એક લાભાર્થીને કુલ 4 પેકેટ છે એ વિતરણ કરવામાં આવે છે. તમે અહીંયા એ વસ્તુ સરળતાથી સમજશો માતૃશક્તિના પેકેટો સંદર્ભે. હવે તમારી પાસે છે દાખલા તરીકે સગર્ભા અને ધાત્રી માતા છે એ કુલ મળીને 24 હશે. 24 જેટલા તમારી પાસે લાભાર્થી છે, તમારે એને 4 પેકેટ છે વિતરણ કરવાના છે, એટલે કુલ 96 પેકેટનું વિતરણ થશે. હવે માતૃશક્તિનો જે સ્ટોક છે એ તમને પેકેટ સ્વરૂપે મળે છે. હવે તમારી પાસે જે બેગ આવે છે એ એક બેગમાં 10 હોય તો અહીંયા આપણે આપવાના છે 96, તો તમને કુલ 10 બેગ છે મળશે. 10 બેગની અંદર છે એ 100 પેકેટ છે મળશે. તમારી સામે વિતરણ કરવાનું છે 96નું, એટલે 4ની બચત છે તમારી પાસે આવશે. મૂળ આ પ્રકારે તમારી પાસે સ્ટોક વધઘટ પણ થઈ શકે છે. તો આ હતું માતૃશક્તિવાળું. પછી આવે છે બાલશક્તિ. તો બાલશક્તિ છે એના લાભાર્થી છે આપણી સામે છે 6 મહિનાથી 3 વર્ષના બાળકો. બાળશક્તિનું જે પેકેટ આવે છે એમાં એક બેગ એટલે કે એક કોથળો છે એની અંદર 20 પેકેટ હોય છે. આ 20 પેકેટ છે એ મળવાપાત્ર છે, એ મળે છે એક બેગમાં, અને એક પેકેટનું વજન છે એ 500 ગ્રામ હોય છે. એક બાળકને તમે 7 પેકેટ છે એ વિતરણ કરવાના હોય છે. જો લાલ બાળક હશે તો એક્સ્ટ્રા 4 પણ એને આપવાના હોય છે. એટલે સામાન્ય રીતે તમે સમજો છો કે એક બાળકને 7 પેકેટ આપવાના છે. તમારી પાસે છે એ 80 બાળકો છે, એટલે કુલ 560 જેટલા પેકેટ છે તમારે વિતરણ કરવાના થશે. સામાન્યતઃ સ્ટોકની અંદર વધઘટ થઈ શકે છે એ તમે સરળતાથી સમજશો. ઓકે, એ જ મુજબ પૂર્ણાશક્તિના પેકેટ છે એ પણ મળવાપાત્ર છે. આ પૂર્ણાશક્તિના પેકેટ છે એ એક બેગની અંદર 10 પેકેટ હોય છે. એક પેકેટનું વજન છે એ 1 કિલોગ્રામ હોય છે. એક લાભાર્થીને કુલ 4 પેકેટ આપવામાં આવે છે. તો આ વસ્તુ છે એ પેકેટના સ્વરૂપે તમે સમજ્યા છો. અહીંયા તમે ચાર્ટ જે કંઈ દેખાયો છે એ ચાર્ટ મુજબ સમજશો. ઓકે, હવે એની એન્ટ્રી કરીને જોઈએ.
તમે અહીંયા જોશો, અહીંયા THR છે, એની એન્ટ્રી આ બોક્સ ઉપર છે. તમે જેવું આના પર ક્લિક કરો છો એટલે એ HCM ઉપર આવી જશે. ટેક હોમ રેશન ઉપર ક્લિક કરશો એટલે ત્યાં આવી જશે. હવે અહીંયા લાભાર્થી છે, તમારે લાભાર્થી જોવા હશે તો તમારે જવાનું છે બેનિફિશરીની અંદર અને ત્યાં જઈને તમારે લાભાર્થી તમે જોશો તો અહીંયા 16 સગર્ભા છે, 8 ધાત્રી બહેનો છે અને 80 બાળકો છે. ઓકે, હવે તમે જશો સ્ટોક રજિસ્ટરમાં, ત્યાં તમે જોઈ શકો છો પ્રેગ્નન્ટ વુમન 64 છે. એક બેન છે એને 4 પેકેટ આપવાના હશે તો 64 ભાગ્યા તમે 4 કરશો તો તમારી સામે 16 છે એ આવી જશે. એ પ્રકારે અહીંયા તમે ગણતરી કરશો, લાભાર્થી આપણી પાસે છે. હવે સ્ટોક તમારી પાસે છે, તમારે હવે એની એન્ટ્રી કરવાની છે. એન્ટ્રી કરવા માટે અહીંયા નીચે આપેલું બોક્સ છે, અહીંયા બ્લુ કલરની અંદર ખરાનું નિશાન છે, સરવાળાનું નિશાન છે, રિસીવડ સ્ટોક THR, તેના પર તમે ક્લિક કરો છો તો અહીંયા તમારી સામે આ પ્રકારનું બોક્સીસ ખુલીને આવી જશે, જેમાં પ્રેગ્નન્ટ વુમન છે, લેક્ટિંગ મધર છે, 6 મહિનાથી 3 વર્ષના બાળકો, 3થી 6 વર્ષના બાળકોને એને ના લખ્યું છે. તો એનો અર્થ એ છે કે આપણે એને THR આપતા નથી, આપણે એને આપીએ છીએ HCM. લાલ બાળક છે, અંડરવેટ બાળકો છે અને એડોશન્ટ ગર્લ છે, એ અહીંયા આંકડો તમારી સામે આવે છે. ઓકે, અહીંયા હવે એન્ટ્રી કરશો. તમે જોશો કે આપણી પાસે કુલ 16 જે સગર્ભા બહેનો છે એને 64 પેકેટ આપીએ છીએ તો 64 અવેલેબલ છે. બાજુની અંદર છે એ 36 પેકેટ છે એ આપણી પાસે મળેલા છે અને 560 છે એ પેકેટ પણ આપણને મળવા પાત્ર થયા છે. સાથે લાલ બાળક નથી, અંડરવેટ બાળકો છે એના પણ આપણને પેકેટ છે એ મળવા પાત્ર થયેલા છે. સાથે તમે એ વસ્તુ સમજશો, સાથે અહીંયા છે એ એડોસોલ ગર્લ છે એના પેકેટ, પૂર્ણા શક્તિના પેકેટ પણ તમને મળવા પાત્ર થયા છે, એ પણ તમારે અહીંયા નોંધવાના થશે. એ પણ તમે નોંધી દેશો, કારણ કે એડોસોલ ગર્લ્સનું જે તે ક્ષેત્રની અંદર આ પોષણ ટ્રેકરમાં નોંધણી થયેલી છે, અહીંયા નથી થઈ તો એ આપણે એન્ટ્રી કરશો. કરવી ન કરવી તમારા હાથની વાત છે. ચલો અહીંયા આપણે એને નથી કરતા. તો અહીંયા આ વસ્તુ થઈ. ક્યારે આવ્યો છે સ્ટોક, તો એના માટે કેલેન્ડર છે, કેલેન્ડર ઉપર તમે ક્લિક કરો છો, અહીંયાથી કેલેન્ડર આવશે, ત્યાં તમે ક્લિક આપો છો, 6 તારીખે સ્ટોક આવ્યો છે, ક્લિક કરી દેશો અને સબમિટ આપી દેશો. ઓકે, જેવું તમે એડ કરો છો અહીંયા તમારો જે ડેટા છે સક્સેસફુલ થઈ ગયો છે, માહિતી છે અંદર તમારી પાસે આવી ગઈ છે. 64ની સામે 64 તમે મેળવ્યા છે અને 64નું વિતરણ કરી દીધું છે. 36 સામે તમે 36 મેળવેલા છે પણ 28નું તમે વિતરણ કર્યું છે. અહીંયા એ જોઈ શકાય કે હજુ તમે ક્યાંક THR વિતરણની અંદર લેક્ટિંગ મધરને આપવાનું બાકી છે. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જઈ અને THRને એને આપી દેવાનું. સેમ 560 560 553 છે, તો એક બાળક છે એને પણ THRની એન્ટ્રી કરવાની બાકી છે. અહીંયા બાળક છે 10, એને આપવાનું પણ બાકી છે. મૂળ આ આંકડો છે એ તમને અહીંયાથી જોઈ શકાય. તો આ પ્રકારની એન્ટ્રી છે એ તમારે THR stock રજિસ્ટરમાં કરવાની હોય. સામાન્ય રીતે આપણે સમજ્યા છીએ કે આપણી જરૂરિયાત આટલી છે, એની સામે તમને આ પ્રકારેનો જથ્થો મળ્યો છે, તમે આ જથ્થો છે એ વિતરણ કરી દીધો છે. આ વિતરણ ક્યાંથી થશે? તો સામાન્ય રીતે તમે ક્યાં જશો? દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશો, ત્યાં જઈ અને THR અને HCM entry ઉપર તમે ક્લિક કરો છો તો ત્યાંથી તમે એ એન્ટ્રી કરી શકો છો. તમે અહીંયા જોઈ શકાય છે કે આ એન્ટ્રી તમે કરી શકો. બધા લોકોને 25 દિવસનું THR છે અહીંયાથી પ્રોવાઈડ થયેલું છે. ઓકે, તો આ પ્રકારે તમે એન્ટ્રી THRની કરો છો, અહીંથી તમે કરી દેશો. તમે જેવી THRની એન્ટ્રી કરશો તો એનું રિઝલ્ટ છે એ તમને અહીંયા દેખાઈ આવશે. ચલો, અહીંયા તમે જોશો, સામાન્ય રીતે આપણે સમજીએ છીએ કે ભાઈ એક બાળક છે 560માંથી અહીંયા 553 છે, તો એક બાળકને THRની એન્ટ્રી કરવાની બાકી છે. આપણે THRની એન્ટ્રી કરીને પણ જોઈએ. તમે સીધા જશો દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશો, THR અને HCMની અંદર તમે જશો, ત્યાં 6 મહિનાથી 3 વર્ષના બાળકોના ખાનામાં જશો, ત્યાં જઈ અને એક બાળક બાકી હશે એ તમે જોશો. આપણે ગોતી કરી, ઓકે, તમે જોશો અહીંયા આ બાળક છે એને એન્ટ્રી કરવાનું બાકી છે. જેમ કે અહીંયા એનું THR given 0 છે, તો અહીંયા આપણે હવે ક્લિક આપીશું, ક્લિક આપી દઈશું. અહીંયા કેટલા દિવસનું THR આપીએ છીએ તો 25 દિવસનું. કેટલા પેકેટ આપીએ છીએ તો અહીંયા આપણે 7 પેકેટ કરીશું. સબમિટ ઉપર ક્લિક આપીશું એટલે આપણે એ બાળકને 7 પેકેટ કમ્પ્લીટ કરી દીધા. પહેલાંમાં જે સ્ટોક રજિસ્ટરનું મેનુ હતું એની અંદર 553 હતું. અહીંયા આપણને મેસેજ આવ્યો છે કે થોડી વાર તમે રાહ જોશો, ડેટા અપડેટ થઈ રહ્યો છે. ઓકે, ડેટા સક્સેસફુલ થઈ ગયું. હવે તમે જશો સ્ટોક રજિસ્ટરમાં. સ્ટોક રજિસ્ટરમાં જઈ અને તમે જોઈ શકશો કે ત્યાં 560 છે થઈ ગયા છે. યસ, અહીંયા 560 છે, 560 છે, 560. અહીંયા હમણે 553 હતું. એટલે આ રીતે તમે છે એ સ્ટોક છે વિતરણની એન્ટ્રી અહીંયા કરી શકો છો. તો સામાન્ય રીતે સમજ્યા છો આ THRનો સ્ટોક રજિસ્ટર સંદર્ભે તમારે ત્યાં આવતો સ્ટોક છે એ ક્યાંક ને ક્યાંક વધઘટ થઈ શકે છે, કારણ કે કોઈ લાભાર્થી છે એ આપણી પાસે છે. દાખલા તરીકે અગાઉ સમજ્યા, માતૃશક્તિના કુલ 96 પેકેટ વિતરણ કરવાના છે, પણ એક બેગ છે એની અંદર 10 પેકેટ આવ્યા છે. તો તમે 10 પેકેટ 10 બેગ મળી એટલે 100 પેકેટ થયા. તો 100 પેકેટમાંથી તમે 96 વિતરણ કરો છો તો 4ની બચત રહેશે. એ પ્રકારેનું અહીંયા સમજણ મળવાપાત્ર થશે. તો આ વાત હતી THR take home રાશનની અંદર સ્ટોક રજિસ્ટર કરવા સંદર્ભે. ઓકે, હવે આપણે સમજીશું HCM. HCM છે એની ઉપર તમે જેવું ક્લિક આપો છો, અહીંયા બે વસ્તુ છે, બે સ્વરૂપે તમારે એન્ટ્રી કરવાની છે. એક તમને HCM છે એટલે કે હોટ કુકડ મિલ છે એ બે પ્રકારે મળે છે. એક છે એ તમારે પેકેટના સ્વરૂપમાં મળે છે અને એક છે રાશનની દુકાન ઉપરથી તમે મેળવો છો. તો તમે અહીંયા ખાસ સમજજો, પેકેટના સ્વરૂપની અંદર તમને શું મળવા પાત્ર થશે? જે THRનો સ્ટોક આવે છે, MMYનો સ્ટોક આવે છે, એની અંદર તમને પેકેટના સ્વરૂપની અંદર સત્વ આટાનું પેકેટ છે મળે છે. આ સત્વ આટાનું પેકેટ છે એ એક બેગ હોય તો એક બેગની અંદર છે એ 10 કિલો એનું વજન હશે. એક બેગ છે એનું 10 કિલો વજન હોય છે, એટલે જો તમારી પાસે 5 બેગ આવે છે તો 50 કિલોનું વજનવાળી બેગ તમને સત્વ આટાની મળવા પાત્ર થઈ. અહીંયા તમે ચાર્ટ છે એ જરા જોશો કે સત્વ આટો તમારી પાસે આવે છે, એક બેગ છે, એક બેગની અંદર 10 કિલો હોય છે, 5 બેગ મળે છે તો કુલ 50 કિલો થશે. તો આ છે સત્વ ફોર્ટિફાઈડ આટો છે, એ તમને આટલો મળવા પાત્ર થયો હશે. અલગ અલગ હોય, કોઈકને 5 બેગ મળી હોય, કોઈને 6 બેગ મળી હોય, પોતાના લાભાર્થીને અનુલક્ષીને છે. અહીંયા તમે ખાસ જોશો આપણે HCMની અંદર તો સ્ટોક છે 3થી 6 વર્ષના બાળકો છે એને અહીંયા આપ્યું છે 1,59,250 ગ્રામ છે એ જરૂરિયાત છે. એમાં અંડરવેટ બાળકો છે ને 3,250 ગ્રામ છે. કુલ મળીને 1,62,500 ગ્રામની જરૂરિયાત છે. એની સામે હવે તમે રિસીવડ કેટલો કર્યો છે, કેટલો જથ્થો છે એ મેળવ્યો છે એ અહીંયા નોંધવાનું છે. અહીંયા તમે જે વિતરણ કરો છો એ તમે દરરોજ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં HCMની એન્ટ્રી કરો છો એ અહીંયા એની જાતે જાતે એ કાઉન્ટ કરીને આવી જશે. એન્ટ્રી બે પ્રકારે, HCM છે એ સ્ટોક રિસીવડ પેકેટના સ્વરૂપમાં, બીજું છે એ રાશનના સ્વરૂપમાં. પેકેટ સમજીએ, ચલો પેકેટ ઉપર તમે જેવું ક્લિક આપો છો એટલે તમે જોશો અહીંયા તમારી સામે 3 બોક્સીસ છે, ખાના છે આવશે. આ ત્રણે ત્રણ ખાનાની અંદર તમારે ડિટેલ છે એ પેકેટ છે એ દાખલ કરવાના છે. હવે સામાન્ય રીતે તમને કેટલા પેકેટ મળ્યા તો તમે આ પ્રકારે જશો, યસ, અહીંયા તમે જોશો તો 3થી ને 6 વર્ષના બાળકો છે એને પેકેટ કેટલા મળ્યા? સત્વ આટાના પેકેટ કુલ 5 બેગ મળે. અહીંયા આપણે બેગ લખીશું, પેકેટ એટલે બેગ સમજીશું, કારણ કે એક બેગ હોય તેની અંદર 10 કિલો મળવાપાત્ર છે. ક્યારે મળ્યો છે તો એના પર તમે જશો અને આપણે એ ડેટ છે એ પણ નક્કી કરી લેશો, કમ્પ્લીટ કરી દઈશું અને અહીંયા એડ સ્ટોક આપી દઈશું. જેવું એડ સ્ટોક કરશો એટલે એ સક્સેસફુલ થઈ જશે, તમારી સામે છે એ અહીંયા નોંધાઈ જશે. તમે જોશો તો અહીંયા પેકેટ છે એ એની રીતે નોંધાઈ ગયા છે. કુલ 650 ગ્રામ છે એ અહીં સામે ઉતરી આવ્યું છે, 650.
ગ્રામ. યસ, એ પછી આવે છે HCM, એ રાશનના સ્વરૂપની અંદર. તો રાશનની અંદર તમે શું મેળવો છો કે રાશનની દુકાન ઉપર તમને ચોખા છે મળે છે, ચોખા મળે છે, તેલ મળે છે, એમએવાયનો સ્ટોક છે તમને ત્યાંથી રાશનની દુકાન ઉપરથી મળે છે. 3થી 6 વર્ષના બાળકોની અંદર આપણે આપીએ છીએ રાશન, એ ખાસ કરીને ચોખા. એક બેગ તમે મેળવો છો તો એક બેગ છે એ 50 કેજીની હોય. 50 કેજીની બેગ હોય તો તમારે આ બાળકો છે એ કેટલા છે? તો ભાઈ આ બાળકો, આ જે બેન છે, આ આંગણવાડી કેન્દ્રો છે એના બાળકો કુલ 69 બાળકો છે. તો 69 બાળકો લેખે તમને બેગ મળે છે. અહીંયા આ બેન છે એને 3 બેગ મળે છે. એક બેગનું વજન છે એ 50 કિલો હોય, 3 બેગ મળ્યું છે એટલે 150 કિલો થયું. 150 કિલો થયું એને તમે ગ્રામની અંદર કન્વર્ટ કરો છો તો કુલ તમને મળવાપાત્ર થશે 1,50,000 ગ્રામ. ઓકે, આટલું કરી દેશો. 1,50,000 ગ્રામ છે એ લખી તમારી ડેટ છે જે મેળવ્યું છે એ સમયે તમે ક્લિક કરો છો, એડ સ્ટોક કરી દેશો, તમારી એન્ટ્રી સક્સેસફુલ થઈ જશે. સક્સેસફુલ થઈ ગયા છે અને અહીંયા તમારી સામે તમામ ડિટેલ છે એ આવી જશે કે તમે આ પ્રકારે આટલામાંથી આટલો સ્ટોક છે એ કેન્દ્ર ઉપર મેળવેલો છે અને એમાંથી તમે આટલું સ્ટોક છે વિતરણ કરેલું છે. તો એની ડિટેલ છે અહીંયા આવી જશે. 6/5 તમે ટોટલ 1,50,000 ગ્રામ છે એ મેળવ્યું છે અને 6/5 તમે 650 ગ્રામ છે એ પણ મેળવેલું છે. તેના પર તમે જેવું ક્લિક આપો છો તો અહીંયા જોઈ શકાય એ 650 ગ્રામ લખ્યું છે. અહીંયા ટોટલ અંકની અંદર કદાચ બની શકે છે 650 ગ્રામ ન હોય, અહીંયા બેગ આપ્યું છે, બેગના સ્વરૂપે લખેલું છે, તો આપણે બેગ છે એ પેકેટના સ્વરૂપમાં એન્ટ્રી કરેલી એઝ અ પેકેટની. તો અહીંયા આપણી એ મિસ્ટેક કદાચ બની શકે છે, પેકેટ કીધું છે તો એક પેકેટ છે એની અંદર 10 કિલો હોય, યસ, સત્વ આટો છે એ 10 કિલો હશે, 50 કેજી હોય તો 50,000 ગ્રામ થયું. 1 2, યસ, અહીંયા ફક્ત પેકેટ સ્વરૂપમાં એન્ટ્રી લઈ રહ્યો છે એવું સમજો. ઓકે, એ ભૂલ નથી, કમ્પ્લીટ છે. તમારે ત્યાં પેકેટના સ્વરૂપમાં જ એન્ટ્રી કરવાની છે. તો આ હતી વાત તમે સ્ટોક રજિસ્ટર સંદર્ભે આ પ્રકારે તમે એન્ટ્રી છે એ સરળતાથી કરી શકો છો. આશા રાખું છું કે તમે આ વિડીયો દ્વારા સ્ટોક રજિસ્ટર કઈ રીતે નિભાવવાનું હશે એ સમજાશો. ફરીવાર એક ટેલી કરી લઈએ. તમે જેવું સ્ટોક રજિસ્ટર ઉપર ક્લિક કરો છો, THR ઉપર તમે જશો, અહીંયાથી તમારે એ બેગ છે એ તમારી ગણતરી મુજબ તમારે દાખલ કરી દેવાના છે, જે પ્રકારે અગાઉ સમજ્યા છે. સેમ સિચ્યુએશન HCM છે એને ગ્રામ્સની અંદર તમે આપવાનું છે, તો એ તમે બે રીતે દાખલ કરશો. એક છે પેકેટના સ્વરૂપમાં, કેટલા પેકેટ તમને મળ્યા છે એ સ્વરૂપમાં, બીજું છે તમારે ચોખા છે એ મળ્યા છે એ સ્વરૂપમાં. બંને એન્ટ્રી કરી દેશો. આ પ્રકારે તમે એન્ટ્રી સરળતાથી કરી શકો છો. કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ પણ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય ઘણા વિડીયો પણ છે એ તમે પણ જોઈ શકો છો. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા તમે સમજ મેળવ્યું છે. ફરી મળીએ છીએ આવી જ માહિતી સાથે.